જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની તેમજ જિલ્લા તકેદારી સમિતિની બેઠકનું આયોજન જિલ્લા સેવા સદન ભુજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નવી ખોલવાની સરકારી વ્યાજબી ભાવની દુકાનો, પરવાનો રદ, ચાર્જમાં આપવામાં આવેલી દુકાનો, નવી બ્રાન્ચ માટેની તાલુકા કક્ષાએથી દરખાસ્તો વગેરે બાબતોની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં ગ્રામ, શહેરી અને તાલુકામાં તકેદારી સમિતિની બેઠક બોલાવવામાં આવે અને સમિતિની જ્યાં જરૂર છે તે ગામમાં પુનઃરચના કરવામાં આવે તેમ બેઠકના સમિતિના સભ્યો દ્વારા સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત પોર્ટલ ઉપર બેઠક કાર્યવાહી નોંધ અપલોડ કરવી, કાર્ડધારકોના ઈ કેવાયસીની પ્રક્રિયા, સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનદારોને મળવાપાત્ર કમિશન વગેરે બાબતોની સમીક્ષા બેઠકમાં કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિએ બેઠકમાં ઉપસ્થિત રહીને સરકારશ્રીના નિયમો અનુસાર જાહેર વિતરણ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૂચનાઓ આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.